ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા બે હજાર સત્તર માં એ સેલ્ફાઈન સ્કૂલો ઉપર અંકુશ મૂકવા અને વાલીઓને લૂંટતા અટકાવવા માટેનો એક એફઆરસી કમિટીની સ્થાપના કરી હતી એ એફઆરસી કમિટી ચાર ઝોનમાં કરવામાં આવી હતી અને આ ચાર ઝોનમાં સૌરાષ્ટ્ર ઝોનની જે કમિટી હોય છે એના ચેરમેનની ત્રણ મહિનાથી નિમણૂક નથી થઈ સરકારે જે ઇન્ટેન્શનથી આ નિમણૂક કરવામાં આવી હતી એનો ઇન્ટેન્શનનો કોઈ મતલબ રહેતો નથી આ એફઆરસી કમિટી એટલા વર્ષોમાં વાલીઓને લૂંટવાનો બેફામ પરવાનો ક્યાંક આ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલોને આપી દેવામાં આવ્યો છે ક્યાં તમને લાગી રહ્યું છે કે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલના જે સંચાલકો છે એ એના એફઆરસી કમિટીની મિલીભગતના કારણે લાખો રૂપિયા ફી મંજૂર કરી દેવામાં આવી છે ત્યારે આ એફઆરસી કમિટીના ચેરમેનની નિમણૂક ના થવાના કારણે છેલ્લી ત્રણ મહિનામાં થી વધારે સેલ્ફ ફાઇલ સ્કૂલો છે જે સૌરાષ્ટ્રની ફી નક્કી નથી થઈ અને એ લોકોને બહાર મળી ગયો છે કે ભાઈ અમારી ફાઇલ એફઆરસી કમિટી છે અમને વધારે મળી જશે એવા આશ્વાસન સાથે વિદ્યાર્થીઓના વાલીઓ લૂંટવાનું ચાલુ કરી દીધું ત્યારે અમે ડીઓ ડીઓશ્રીને કહેવા આવ્યો છે કે તાત્કાલિક ધોરણે એફઆરસી કમિટીના ચેરમેન નિમુક કરવામાં આવે બીજી માંગી છે કે ખોટા દસ્તાવેજો રજૂ કરીને જેને બેફામ ફી મંજૂર કરાવી લીધી છે એની પર સરકારે ક્યાંક તપાસ કરવી જોઈએ કેમ કે વાલીઓ અત્યારે ક્યાંક ચોપડાના નામે લૂંટાઈ રહ્યા છે ક્યાંક યુનિફોર્મના નામે લૂંટાઈ રહ્યા છે તો ક્યાંક આ ફીના નામે લૂંટાઈ રહ્યા છે તો શું વાલીઓને જ લૂંટવાનો એક સવાલ એ સરકાર સામે અમારો છે આ નઈ સમગ્ર સૌરાષ્ટ્રનો છે જો મંજૂર થાય તો આવનારા દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવાનો છે